વરસાદી દ્રશ્યો. ચોમાસામાં Valsad જિલ્લાના ડુંગરાળ પ્રદેશનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠે છે. ધરમપુરમાં આવેલું Wilson Hill Station પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ડુંગરની ટોચ સાથે અથડાતા વાદળો અને ધુમ્મસની ગાઢ ચાદર ખીલી ઉઠે છે. વિલ્સન હિલ પરથી ચારેય બાજુ નજર નાખો તો સર્વત્ર લીલી વનરાજી અને વાદળો સાથે વાતો કરતા પર્વતોની હારમાળા જોવા મળે છે. ત્યારે આ વરસાદી માહોલની વચ્ચે અલગ જ કુદરતી સૌંદર્ય ખીલી ઉઠે છે. પર્યટકોમાં પણ ભારે ઉત્સાહ. ઊંચા પહાડો, ખળખળ વહેતી નદી અને Wilson Hill Station પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. ડુંગરોની ટોચની સાથે અથડાતા વાદળો અને આ કુદરતી સૌંદર્ય.
પૂર સાઈડ વલસાડમાં એક હિલ સ્ટેશન છે, જે વિલ્સન હિલ તરીકે ઓળખવામાં આવે છે અને અહીંયા વાદળો એટલા નજીક આવી ગયા છે કે આપણે સ્પર્શ કરીએ ને તો એવું ફીલ થાય છે અને એટમોસ્ફિયર એટલું સુપર થઈ ગયું છે કે અત્યારે લોકો દૂર દૂરથી લોકો અત્યારે જ ફરવા આવી રહ્યા છે.
તમે હું કહીશ પણ તમે ત્યારે તમને ખબર નહીં પડે, પણ તમે રૂબરૂ અહીં આવશો તો તમને આની મજા જ કંઈ અલગ જોવા મળશે. અત્યારે ખૂબ જ પવન છે, છત્રીને હાથમાં રહેતી નથી, પણ જે અહીંની જે મજા છે, કુદરતી સૌંદર્ય છે, જે લીલુંછમ ચાદર જે પાથરી છે કુદરતની, એ ખૂબ જ જોવાલાયક છે. આ પાછળ જે તમે જોઈ શકો છો કે જે વિલ્સન હિલનું જે સ્ટેચ્યુ છે એ રાજા વખતનું છે અને અહીં લોકો એ સ્ટેચ્યુ જોવા માટે સાથે સાથે જે આ સાઈડ પરની જે કુદરતી નજારો છે, પર્વતની હારમાળા છે, એને એકદમ પોતાના કેમેરામાં કેપ્ચર કરીને પોતાની યાદગાર ક્ષણ બનાવે છે.
એકચ્યુઅલી અહીંયાનો જે વેધર છે અત્યારે એકદમ ઠંડુ, વાદળ જાણે આપણી પાસેથી જતા હોય અને એકદમ શાંતિ અનુભવાય છે. અને આવા ટાઈમ પર જ્યારે વરસાદનો માહોલ હોય ત્યારે કુદરતને માણવાનો આ એકદમ બેસ્ટ જગ્યા છે.
વિલ્સન હિલના જે રસ્તાઓ છે તો એકદમ એવું લાગે છે કે સોળે કલાએ ખીલી ઉઠ્યા છે અને આવતા આવતા એટલું બધું સારું લાગ્યું છે કે હું કંઈક અલગ જ દુનિયામાં છું, લાઈક કુર્ગ છું. જેવી રીતે આપણને ખબર છે કે બેંગ્લોર સાઈડનું કેવું વેધર છે, તો સેમ ફીલ અહીંયા પણ થાય છે એ વસ્તુ માટે. અને મને એવું લાગે છે કે મારી સાથે વાદળો એકદમ વાતો કરે છે, કંઈક ને કંઈક રેનબો જેવું દેખાઈ આવે છે મતલબ, અને એટલી બધી ગ્રીનરી ખીલી ઉઠી છે ને તો તમને એવું થાય કે વાહ, શું થેરાપી છે મતલબ આ.
સમગ્ર Valsad જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. પરિણામે Valsad જિલ્લાનો જે આંતરિયાળ વિસ્તાર એવા કપરાડા અને ધરમપુર તાલુકો જે છે તે કુદરતની સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. મહત્વનું છે કે ધરમપુર અને કપરાડા તાલુકામાં જે પહાડી વિસ્તારો આવેલા છે ત્યાં ડુંગરો પર હાલ લીલીછમ હરિયાળી જોવા મળી રહી છે. મહત્વનું છે કે આ વિસ્તારમાંથી પસાર થતી જે નદી નાળાઓ છે તે નદી નાળાઓમાં પણ નવા નીર આવ્યા છે. કુદરતે કેનવાસ પર જે કંડારેલા હોય તેવા ચિત્ર અહીં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો ધરમપુરના આંતરિયાળ વિસ્તારમાં આવેલા વિલ્સન હિલની આજુબાજુના પહાડી વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં વાદળો ડુંગરો સાથે વાત કરતા હોય તેવા નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે જ જે ઝરમર વરસતા વરસાદની વચ્ચે આ ખૂબ જ આહલાદક દ્રશ્યો હાલ આપ જે ટીવી સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. મહત્વનું છે કે વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં અહીં મોટી સંખ્યામાં પર્યટકો ફરવા માટે આવતા હોય છે, ત્યારે ડુંગર વિસ્તારના આવા હરિયાળીવાળા જે દ્રશ્યો છે તે જોઈને તેઓ મજા માણી રહ્યા છે. Ritesh Patel, Gujarat first, Dharampur, Valsad.
તો પ્રકૃતિ પ્રેમીઓ અને પર્યટકો માટે સાપુતારા જેવો માહોલ હાલ વલસાડમાં છે. વરસાદી વાતાવરણની વચ્ચે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે.